નમસ્કાર દર્શક મિત્રો, આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે વડોદરા શહેરથી. એમ્પ્લોઈઝ વેલફેર કમિટી ઓએનજીસી વડોદરા દ્વારા આયોજિત નવરાત્રિ ગરબા મહોત્સવ છેલ્લા પચીસ વર્ષથી કરવામાં આવે છે. ઓએનજીસી ગરબા ગ્રાઉન્ડની વિશેષતાઓ એ છે કે અહીંયા તરસાલી, પ્રતાપનગર, દંતેશ્વર, મકરપુરા તેમજ જીઆઈડીસીના માત્ર એક એવા ખૂબ મોટા ગરબાનું આયોજન અહીંયા થાય છે. ઓએનજીસીના ગરબા રમવા માટે છોકરીઓ માટે નિઃશુલ્ક રાખેલું છે અને છોકરાઓ માટે ક્રાઉડ કરવા માટે નોમિનલ ચાર્જ લેવામાં આવે છે. અહીંયા સુવિધામાં ઘણી બધી વ્યવસ્થા છે, જેમ કે ફાયરની ગાડી, એમ્બ્યુલન્સની સાથે ડૉક્ટર તેમજ સેફ્ટી અને સિક્યુરિટી માટે પોલીસ કર્મીઓ અને ઓએનજીસીના કાયમી તેમજ હંગામી કર્મચારીઓ અહીં સેવાઓ આપી રહ્યા છે. બ્યુરો રિપોર્ટ, આશા ગુજરાતી ન્યૂઝ, વડોદરા.
નમસ્કાર દર્શક મિત્રો, આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. અત્યારે આપણે આવી આવી પહોંચ્યા છે ઓએનજીસી પર. અહીંયા સુંદર મજાનું આયોજન કરવામાં આવ્યું છે ગરબાનું, ગરબા મહોત્સવનું, અને અત્યારે આપણે સીધી આયોજકો જોડે વાત કરીશું. આપણા ગરબા મહોત્સવનું નામ શું છે અને તમે કેટલા વર્ષથી કરો છો?
ઓએનજીસી એમ્પ્લોઈઝ વેલફેર કમિટી. અહીંયા અમે લગભગ પચીસ વર્ષ પહેલેથી જે નાના સ્કેલથી ચાલુ કર્યું હતું, આજે એ જ જગ્યા ઉપર જે બસો પાંચસો માણસ હતા, અહીંયા એપ્રોક્સલી દસ હજારની આસપાસ ગરબા રમવા બધા આવે છે. અમારા ત્યાંનું એક એક બધી જગ્યા પરથી સુવિધાનું મેઇન પ્રોસ્પેક્ટ એ છે કે બધા જે બી ગરબા ખેલૈયા રમવા આવે છે એ બધાને અહીંયા fire safety, security in house બધું અહીંયા તરફથી મળી જાય છે. ઇવન અમારું હેલ્થ સેન્ટર પણ છે. ત્યારબાદ દરેક લેડીઝને અને દસ વર્ષના નીચે અને સાઠ વર્ષના ઉપરના દરેક લોકોને અમે લોકો ફ્રી એન્ટ્રી આપીએ છીએ. અમારું પ્રોસ્પેક્ટ એવું છે કે એક જે આપણે વડોદરાની જે પ્રા- પ્રારંભિક જે આપણી નવરી નવરાત્ર છે, એના સંદર્ભમાં અમે એક એવું એવું બતાવવા માંગીએ છીએ પબ્લિકને કે બધું કોમર્શિયલ નથી હોતું. દરેકનું આ એક પર્વ ઉજવવાનો ઉત્સાહ, ઉમંગ હોય છે અને બધાનું કન્ડિશન પણ નથી હોતી કે લોકો પાસ ખરીદે. અમારા આસપાસના આજુબાજુ બધી ભાઈ બહેનો ખૂબ ખુશ છે કે આવું સારું એન્વાયરમેન્ટ મળે છે અને અહીંયા આવીને બધા એવા જોરશોરથી, હર્ષોલ્લાસથી આ પર્વનો આનંદ ઉજવે છે. ત્યારબાદ અમે લોકો જેટલું પણ બની શકીએ એ લોકોને એટલી હેલ્પ કરે છે. પ્લસ અહીંયા અમારી જોડે જે અમે એમ્પ્લોય વેલફેર કમિટીમાં અમારા જે બેસિન મેનેજર છે વિકાસ મોહન સર, એ બહુ અમને ફૂલ્લી સપોર્ટેડ છે. અમારા વાઇસ પ્રેસિડેન્ટ છે અમારા ડૉક્ટર ઇન્ડોરા સર, હું સ- સંજય સ- સંજય જિંગર સેક્રેટરી છું, મારા જોઈન્ટ સેક્રેટરી અમિત કુમાર છે અને એક્ઝિક્યુટિવ મેમ્બર છે અમારા આકાશ છત્રીવાલા અને ક્રિસ્ટીના મેડમ છે. એટલે અમારી સાત જણની ટીમ છે. પ્લસ અમારા દરેક અ, જે બી કલેક્ટિવ છે, E M S plus S O, O B C, M O B C અને દરેક ડિગ્નિટીઝ પ્લસ એમ્પ્લોઈઝ બધાનો સિંહ ફાળો છે કે આજે પાંચસો પબ્લિકથી અમે આજે દસ હજાર અને ત્યારબાદ અમારું એવું છે કે લક્ષ્ય કે હજુ પણ અમે ગ્રાઉન્ડ જેમ બને એમ મોટું કરીશું અને એને આસપાસની જનતાને અમે એવું બતાવીશું કે કોમર્શિયલ જેવું કશું નથી હોતું, બધા પોતપોતાનું જે બી હોય એ બધા અહીંયા ગરબા આવી શકે છે. અને તમારા આશા ન્યૂઝ ચેનલથી એવું કહેવા માંગીશ વડોદરાના દરેક જણને કે મોટા ગરબા તો ઘણા બધા જોયા હશે, પણ બધા જ કોમર્શિયલ હશે, પણ તમે એકવાર ઓએનજીસીમાં આવીને જુઓ, અમે જે રીતે મહેનત કરી છે અને દરેક બહેનો જેટલો આનંદ ઉજવે છે, તમે પણ અહીંયા આવીને એકવાર જુઓ અને તમે પણ અહીંયા અમારા સાથે ભાગ લો.
અંદાજન કેટલા ખેલે અહીંયા રમનારા અને જોનારા આવતા હશે?
અમારા અહીંયા એપ્રોક્સલી રમવાવાળા અરાઉન્ડ ટેન થાઉઝન્ડ છે અને જોવાનું બી અમારે ફ્રી છે, વ્યૂઇંગ એટલે એ બી અપ્રોક્સ દસ હજારની આસપાસ હશે. એટલે અરાઉન્ડ ટ્વેન્ટી થાઉઝન્ડની આસપાસ પબ્લિક આરામથી આવે છે, એન્જોય કરે છે. પ્લસ આસપાસના લોકો બધી રીતે ફૂડ કોર્ટ ને આ તે બધું એનો એન્જોય કરે છે, ગરબા સારી રીતે જોવે છે. પ્લસ અમારા સિંગર્સનું બી આજે એવું બેન્ચમાર્ક અમને સેટ કર્યું છે કે એ લોકો પબ્લિક આસપાસની જ્યાં પણ હોય, ના યુનાઇટેડ વે જાય કે ના એલવીપીમાં જાય છે, બસ અમારા ઓએનજીસીના ગરબા જ છે અને એના માટે લોકો પહેલેથી આવીને અહીંયા અમારી જોડે સાથ સહકાર આપે છે.
આપણા સિંગર ગ્રુપનું, ગાયક ગ્રુપનું નામ શું છે?
અમારા જે અભિષેક ત્રિવેદી છે અને પલ્લવી પટવર્ધન છે, એટી ઇવેન્ટ્સના છે અને એ લોકો આજે અમારી જોડે લગાતાર ત્રણ વર્ષ ચાર વર્ષથી અમારી સાથે જોડાયેલા છે અને એ લોકોનું બેન્ચમાર્ક બહુ સારું છે અને એ લોકો સેટઅપ કરેલું છે વ્યવસ્થિત રીતે.
આપનો પરિચય?
મારું નામ સંજય જિનકર, એમ્પ્લોઈઝ વેલફેર કમિટી સેક્રેટરી.
Rishi Keshwani, Asha news Gujarati, Vadodara.